વિદ્યાર્થી મિત્રો, નામાના મૂળ તત્વો ધોરણ 12, એમાં આજે આપણે પાઠ્યપુસ્તકનો દાખલા નંબર 16 સમજીએ છીએ. હવે વિદ્યાર્થી મિત્રો, આ દાખલામાં ત્રણ હપ્તા છે, અરજી, મંજૂરી અને આખરી હપ્તો. એટલે તમે સમજી ગયા કે ત્રણ હપ્તા હોય એટલે એક હપ્તાની બે આમનોંધ લેખે આપણે છ આમનોંધ કરવાની થાય. પરંતુ આ દાખલો આગળના દાખલા કરતાં જુદો એટલા માટે છે કે અહીંયા અરજી અને મંજૂરી એ બે હપ્તા મંગાવી લીધા પછી એક શેર હોલ્ડર 1500 શેર ઉપર મંજૂરીના નાણાં છે એ ભરી શકતો નથી, એટલે કંપનીએ આખરી હપ્તો મંગાવતા પહેલાં જ એના શેર જપ્ત કરી લીધા છે. એટલે અહીંયા મંજૂરી સુધીની ચાર આમનોંધ પૂરી થાય, અરજીની બે અને મંજૂરીની બે, એમ ચાર આમનોંધ પૂરી થાય એટલે તરત જ કંપની આ 1500 શેર જપ્ત કરી લેશે, જેની પાંચમી આમનોંધ શેર જપ્તીની આપણે કરવાની થશે. પછી આ શેર 1500 રૂપિયા 5 લેખે છઠ્ઠી આમનોંધમાં બહાર પાડશે અને સાતમી આમનોંધ એની મૂડી અનામતની આમનોંધ આપણે લખવાની થશે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, આઠમી અને નવમી આમનોંધ આખરી હપ્તાની આપણે જેવી રીતે કરીએ છીએ એ કરવાની, અને એક બીજી વ્યક્તિ કે જે 500 શેર પર નાણાં આખરી હપ્તાના નથી ભરી શકતી એના પર આપી શકાય તેટલો વધુમાં વધુ વટાવ આપવામાં આવે છે. એટલે આમનોંધ નંબર 10 અને આમનોંધ નંબર 11 એ આખરી હપ્તા પછી જે વ્યક્તિ 500 શેર પર આખરી હપ્તો નથી ભરતી એના શેર જપ્ત થાય એની બે આમનોંધ થશે. એ વખતે છેલ્લી એટલે કે ત્રીજી આમનોંધ શેરની રકમ મૂડી અનામત ખાતે લઈ જવાની હોય શેર જપ્તીની, એ આમનોંધ અહીંયા કરવામાં આવશે નહીં, એટલા માટે કે વધુમાં વધુ વટાવ છે એ આપી અને શેર બહાર પાડે છે. તો આ દાખલામાં આ નવીનતા છે. ચાલો આપણે એને જરૂરી ગણતરીમાં સમજી લઈએ. તો સૌથી પ્રથમ મિત્રો, અરજી વખતે શેરના 3 રૂપિયા અને પ્રીમિયમના 10 રૂપિયા એમ ટોટલ 13 રૂપિયા કંપની મંગાવે છે. હવે અહીંયા આપણે ખાસ યાદ રાખશું કે કંપનીએ શેર બહાર પાડેલા છે 8 લાખ, અને અરજી પણ 8 લાખની જ આવે છે, એટલે આપણે નામંજૂરનો અહીંયા પ્રશ્ન થતો નથી. એટલે અરજી વખતે પ્રથમથી જ આપણે શેરના અને પ્રીમિયમના નાણાં જે છૂટા પાડીએ છીએ એ અગાઉથી જ અહીંયા આપણે છૂટા કરેલા છે. શેરના 3 રૂપિયા અને પ્રીમિયમના 10 રૂપિયા એ તમે અહીંયા જોઈ શકો છો. એટલે 24 લાખ એ શેરની રકમ અને પ્રીમિયમની 80 લાખ એમ કુલ મળી અને 1 કરોડ અને 4 લાખ રૂપિયા કંપનીને અરજી વખતે મળેલા છે. મંજૂરી વખતે જોઈએ તો ત્યાં આપણે શેરના અને પ્રીમિયમના ભાગ પાડીએ તો શેરના 3 રૂપિયા અને પ્રીમિયમના 20 રૂપિયા, 8 લાખ શેર છે એટલે 24 લાખ આગળના હપ્તાની જેમ જ શેરના નાણાં ગણાય અને પ્રીમિયમની રકમ છે એ 20 રૂપિયા લેખે ગણીએ એટલે 8 લાખ શેર ઉપર 1 કરોડ અને 60 લાખ રૂપિયા એના આવે. એમ કરીને 1 કરોડ અને 84 લાખની કુલ રકમ મંજૂરી વખતની કંપનીને લેવાની થાય. અહીંયા એક શેર હોલ્ડર જે હમણાં જ આપણે વાત કરી એ પ્રમાણે 1500 શેર ઉપર નાણાં ભરતો નથી મંજૂરીનો. તો મંજૂરીનો હપ્તો છે 23 રૂપિયાનો છે, એટલે 23 ગુણ્યા 1500 શેર એટલે 34,500ની રકમ મંજૂરી વખતે કંપનીને મળતી નથી. એટલે મળેલ રકમ તરીકે અહીંયા તમે જોઈ શકો છો 1,83,65,500 એટલી રકમ કંપનીને મળી ગઈ છે. હવે વાત આવી આખરી હપ્તા વખતની. તો આખરી હપ્તા વખતે 4 રૂપિયા કંપની મંગાવે છે, 8 લાખ શેર ઉપર 32 લાખ મંગાવે. એ વખતે હમણાં આપણે વાત કરી એ પ્રમાણે 500 શેર ઉપર એક વ્યક્તિ 4 રૂપિયા લેખે 2000 રૂપિયા નથી ભરતો, એટલે મળેલ રકમ તરીકે 31,98,000 રૂપિયા એ આપણે આખરી હપ્તા વખતે બેંક ખાતે લખવાના થશે. હવે આ વાતને લઈ અને આપણે આમનોંધમાં એની દરેકે દરેક વિગતો છે એ નોંધતા જઈએ. તો મિત્રો, અહીંયા આપણે સૌથી પ્રથમ આમનોંધ એટલે કે ધરમ મેટલ્સ લિમિટેડના ચોપડામાં જે આમનોંધ કરવાની છે એમાંની પ્રથમ આમનોંધ છે એ આપણે કરીએ તો એ આવશે બેંક ખાતે ઉધાર તે ઇક્વિટી શેર અરજી ખાતે જમા 1 કરોડ અને 4 લાખ રૂપિયા જે આપણે જરૂરી ગણતરીમાં હમણાં જ લખેલા છે તે. હવે બીજી આમનોંધ ઇક્વિટી શેર અરજી ખાતે ઉધાર કરીએ 1 કરોડ અને 4 લાખ એટલે અરજીનું ખાતું સરભર થાય, તે ભાગ પાડેલા છે એ મુજબ જમા કરી દઈએ. ઇક્વિટી શેર મૂડી ખાતે 24 લાખ જરૂરી ગણતરી મુજબ તે જામીનગીરી પ્રીમિયમ ખાતે જમા 80 લાખ. ત્યાર પછી ત્રીજી આમનોંધ શેર મંજૂરીની, એટલે કે શેર મંજૂરીની બે આમનોંધ ત્રીજી અને ચોથી તમે જુઓ છો એ ઇક્વિટી શેર મંજૂરી ખાતે ઉધાર કરીએ 1 કરોડ અને 84 લાખ, તે ટુકડા પાડી દઈએ, શેરના અને પ્રીમિયમને છૂટા પાડી દેવાના. તે ઇક્વિટી શેર મૂડી ખાતે 24 લાખ, તે જામીનગીરી પ્રીમિયમ ખાતે 1 કરોડ અને 60 લાખ. ખાસ યાદ રાખવાનું વિદ્યાર્થી મિત્રો, જ્યારે તમે શેર મંજૂરીની શેર મૂડીવાળી આમનોંધ કરતા હો, એટલે કે ત્રીજી આમનોંધ, ત્યારે ભૂલથી પણ ક્યારેય બાકી હપ્તાવાળી રકમ લખાઈ ન જાય એ જોવાનું ખાસ તમારે છે અહીંયા. ત્યાર પછી ચોથી આમનોંધ બેંકની આમનોંધ આવશે, મંજૂરીના નાણાં આપણને મળે એ. તો બેંક ખાતે ઉધાર 1,83,65,500, જે મળેલ રકમ મંજૂરીની તમે ગણતરીમાં જુઓ છો તે. બાકી હપ્તા ખાતે આપણે ઉધાર કરશું 34,500. તે ઇક્વિટી શેર મંજૂરીનું ખાતું સરભર કરીએ એટલે જમા કરી દેશું 1 કરોડ અને 84 લાખ, એટલે શેર મંજૂરીની બે આમનોંધ છે એ પૂરી થાય. હવે આ દાખલાની જે નવીનતા આવે છે, હમણાં આપણે વાત કરી એ પ્રમાણે મંજૂરી પછી તરત જ આખરી હપ્તો મંગાવતા પહેલાં આ 1500 શેર જપ્ત કરી લેવામાં આવે છે. તો તમે જાણો છો એ પ્રમાણે શેરના અરજી વખતના 3 રૂપિયા અને મંજૂરી વખતના શેરના જ માત્ર ગણીએ તો 3 રૂપિયા, એટલે ટોટલ 6 રૂપિયા કંપની મંગાવે છે. એટલે 6 રૂપિયા કંપની મંગાવે અને પછી શેર જપ્ત થાય ત્યારે ટૂંકા દાખલામાં આપણે જોઈ ગયા છીએ કે કંપનીએ જેટલી રકમ મંગાવી છે એટલી જ ઇક્વિટી શેર મૂડી ખાતે ઉધાર થાય જ્યારે શેર જપ્ત થાય ત્યારે. તો પ્રથમ તમે પાંચમી આમનોંધમાં પ્રથમ લાઇનમાં જુઓ છો, ઇક્વિટી શેર મૂડી ખાતે ઉધાર 1500 એ શેરની સંખ્યા છે ગુણ્યા 6 રૂપિયા, એટલે કે કંપનીએ અરજી અને મંજૂરીની શેરની જે રકમ મંગાવી છે તે રકમ 3 વત્તા 3 એટલે 6 રૂપિયા છે. હવે આપણે આગળ શીખી ગયા કે જામીનગીરી પ્રીમિયમ હોય એ મળવાનું બાકી હોય તો ઉધાર કરવું પડે અને મળી ગયું હોય તો ઉધાર કરાતું નથી. એટલે અરજી વખતના 10 રૂપિયા આપણે ધ્યાનમાં નહીં લેવાના, પરંતુ મંજૂરી વખતના 20 રૂપિયા બાકી છે એટલે જામીનગીરી પ્રીમિયમ ખાતે આપણે આમનોંધ નંબર 5માં ઉધાર કરીએ છીએ 1500 ગુણ્યા 20 એટલે એ રકમ આવી 30,000. હવે જમા કરી દઈએ તો જમા વખતે આપણે શીખી ગયા છીએ તે ઇક્વિટી શેર જપ્તી ખાતે અથવા ખાલી જપ્તી ખાતે લખશો તો પણ ચાલશે. રકમ એની આપણે 4500 એ હમણાં નહીં લખીએ. તે બાકી હપ્તા ખાતે જમા વખતે ખાસ યાદ રાખવાનું, શેર જપ્ત થાય ત્યારે જમા બે રકમ આવે, મળેલી રકમ શેર જપ્તી ખાતે અને બાકી રકમ બાકી હપ્તા ખાતે. તો આ બાકી હપ્તાની રકમ છે એ આપણે આમનોંધ નંબર 4માંથી જોઈ લેશું, 34,500 એ આપણે જમા બાજુ મૂકી દઈએ. હવે જેવા તમે એ જમા બાજુ 34,500 મૂકશો એટલે ઉધાર અને જમાને સરખું કરવા માટે ઉધાર બાજુ 9,000 વત્તા 30,000 એટલે 39,000 થાય. એમાંથી 34,500 બાદ કરતાં 4,500 ત્યાં જમા મૂકવા પડે એમ છે. એને ઇક્વિટી શેર જપ્તીની આપણે જે લાઈન લખેલી છે એની સામે જ 4,500 આપણે મૂકી દેવાના. ત્યાર પછી છઠ્ઠી આમનોંધ, આ શેર ફરીથી બહાર પાડવામાં આવે છે 5 રૂપિયા લેખે, એટલે બેંક ખાતે ઉધાર કરશું 1500 ગુણ્યા 5 7500. અને આપણને યાદ છે કે શેર જપ્તી ખાતે અહીંયા ઉધાર કરવું પડે, આ નુકસાનની આમનોંધ છે, એટલે ત્યાં ઇક્વિટી શેર મૂડીના 9,000માંથી બેંકની રકમ છઠ્ઠી આમનોંધની 7,500 બાદ કરીએ એટલે એ રકમ 1,500 મળે છે. ફરીથી સમજી લઈએ કે ઇક્વિટી શેર મૂડી જે ઉધાર છે 9,000, એમાંથી બેંકની રકમ જે ઉધાર કરી 7,500 એ બાદ કરીએ એટલે 1,500 રૂપિયા આવે. એ આપણે આગળ શીખી ગયા છે, શેર મૂડી માઇનસ બેંક, અને જમા કરી દઈએ તે ઇક્વિટી શેર મૂડી ખાતે 9,000 રૂપિયા, એટલે ઇક્વિટી શેર મૂડીનું ખાતું અહીંયા સરભર થઈ જશે. ત્યાર પછી શેર જપ્તી ખાતે ઉધાર તે મૂડી અનામત ખાતે જમા, આપણે ટૂંકા દાખલામાં જે ત્રીજી આમનોંધ છેલ્લી કરતા હતા એ અહીંયા સાતમી આમનોંધ બની જશે. એટલે પ્રથમ આમનોંધમાં આપણને 4,500નો લાભ મળેલો છે, મીન્સ કે આમનોંધ નંબર 5માં, અને છઠ્ઠી આમનોંધમાં આપણને નુકસાન છે 1,500, એ બંનેની બાદબાકી કરતાં 3,000 વધે, એ શેર જપ્તી ખાતે ઉધારી અને મૂડી અનામત ખાતે રકમ આપણે જમા કરેલી છે, જે તમે અહીંયા જોઈ શકો છો. હવે આઠમી આમનોંધ છે એ આખરી હપ્તો છે એના લગતી છે, એટલે આઠમી અને નવમી આમનોંધ આખરી હપ્તા માટેની. તો ઇક્વિટી શેર આખરી હપ્તા ખાતે ઉધાર એ રકમ છે એ તમે જોઈ શકો છો કે 4 રૂપિયા જરૂરી ગણતરીમાં તમે જોઈ શકશો, 8 લાખ શેર એટલે 32 લાખ તે ઇક્વિટી શેર મૂડી ખાતે જમા કરી દઈશું 32 લાખ. ખાસ યાદ રાખશું, અહીંયા બાકી હપ્તાવાળી રકમ ધ્યાનમાં લેવાતી નથી. હંમેશા યાદ રાખવાનું, બાકી હપ્તો બેંક ખાતે જે ઉધાર થાય એ આમનોંધમાં ઉધાર થવા એની સાથે જાય છે. નવમી આમનોંધ, બેંક ખાતે ઉધાર 31,98,000 આખરી હપ્તાની મળેલ રકમ, એની નીચે બાકી હપ્તા ખાતે ઉધાર કરશું 2,000 રૂપિયા, 500 શેર 4 રૂપિયા આખરી હપ્તાના, એ બંનેનો ગુણાકાર કરીએ એટલે 2,000 બાકી હપ્તા ખાતે ઉધારી અને તે ઇક્વિટી શેર આખરી હપ્તા ખાતે જમા કરી દે 32 લાખ, એટલે આખરી હપ્તાનું ખાતું પણ સરભર થઈ જશે. ત્યાર પછી મિત્રો આ 500 શેર છે એ 500 શેર કંપની જપ્ત કરે છે, એની આમનોંધ દસમી થશે. ઇક્વિટી શેર મૂડી ખાતે ઉધાર 500 ગુણ્યા 10 એટલે 5,000 રૂપિયા. હવે આપણે જમા કરી દઈએ તે શેર જપ્તી ખાતે, એટલે કે જે કંપનીને રકમ મળી ગઈ છે તે. તો આપણે જાણીએ છીએ કે આખરી હપ્તાના 4 રૂપિયા જ કંપનીને મળવાના બાકી છે, એટલે અરજી અને મંજૂરીના શેરના નાણાં 6 રૂપિયા કંપનીને મળી ગયા છે.
એટલે 6 ગુણ્યા 500 કરીએ એમ પણ કરી શકાય, અને એમ ન કરો તો આપણે આગળ શીખાય એ પ્રમાણે સરળ પડશે. તે શેર જપ્તી ખાતે રકમ આપણે નહીં લખીએ અને તે બાકી હપ્તા ખાતે જમા કરી દઈએ. હવે બાકી હપ્તા ખાતે જે રકમ આપણે જમા કરવાની થાય એ તમે આમનોંધ નંબર 9માં જોઈ શકો છો કે છેલ્લા હપ્તા વખતના 2000 રૂપિયા કંપનીને મળતા નથી, એટલે 500 શેરના 4 રૂપિયા લેખે. એટલે તે નવમી આમનોંધમાં જોઈ અને એ બાકી હપ્તાનું ખાતું આપણે સરભર કરી અને જમા કરી દઈએ 2000 રૂપિયા. હવે જેવા તમે 2000 રૂપિયા મૂકશો બાકી હપ્તાના, એટલે 5000 ઉધાર છે, એમાંથી 2000 બાદ કરતાં 3000 છે એ શેર જપ્તી ખાતે આપણે જમા કરવાના થાય, એટલે એટલો કંપનીને લાભ થયો. 11મી આમનોંધ કરીએ ત્યારે ખાસ યાદ રાખો વિદ્યાર્થી મિત્રો, બેંક ખાતે ઉધાર, શેર જપ્તી ખાતે ઉધાર, તે ઇક્વિટી શેર મૂડી ખાતે જમા, એ નમૂનો તમને આવડે જ છે. હવે આપણને ખબર છે કે જ્યારે આપી શકાય તેટલો વધુમાં વધુ વટાવ આપવાનો હોય ત્યારે શેર જપ્તીની આમનોંધ લખાય, ફરીથી બહાર પાડવાની આમનોંધ લખાય, પરંતુ મૂડી અનામતની આમનોંધ એટલે કે ટૂંકા દાખલાની ત્રીજી આમનોંધ લખાતી નથી. એટલે શેર જપ્તી વખતની બે જ આમનોંધ અહીંયા થાય છે. એટલે બેંક ખાતે ઉધાર આપણે કરીએ તો બેંક ખાતે ઉધારની રકમ આપણને આપવામાં ન આવે, એ આપણે શોધવાની હોય અથવા આપણે મેળવવાની હોય છે. તો એ મેળવવા માટે આપણે એની રકમ હમણાં નહીં લખીએ, ખાલી બેંક ખાતે ઉધાર એટલું લખશું. હવે આપણે જાણીએ છીએ કે આપી શકાય તેટલો વધુમાં વધુ વટાવ, એટલે યાદ રાખવાનું કે શેર જપ્તીની પ્રથમ આમનોંધ જે હોય, એટલે કે આપણામાં 10મી આમનોંધ, એમાં શેર જપ્તી ખાતે જે જમા તમે જુઓ છો 3000, એ 11મી આમનોંધમાં શેર જપ્તી ખાતે ઉધાર કરી દેવાના 3000, એટલે એનું ખાતું ત્યાં આપણે સરભર કરી દેવાનું, એટલે ત્રીજી આમનોંધ ન થાય. તો બેંક ખાતે ઉધાર હમણાં નહીં લખીએ, એની નીચે 11મી આમનોંધમાં શેર જપ્તી ખાતે ઉધાર, આગળની આમનોંધના જે 3000 જમા છે એને ઉધાર કરી દઈએ અને જમા કરી દઈએ તે ઇક્વિટી શેર મૂડી ખાતે જે આગળ 10મી આમનોંધમાં ઉધાર કરેલા છે 5000, એ જમા કરી દઈએ, એટલે 500 ગુણ્યા 10 કરીએ એટલે શેર મૂડીનું ખાતું અહીંયા સરભર થાય. ટૂંકમાં 11મી આમનોંધમાં શેર જપ્તી અને શેર મૂડી એ બંનેના ખાતા સરભર કરવાના છે. હવે એ તમે જમા જેવા 5000 કરશો, ઉધાર શેર જપ્તીના 3000 મૂકશો, એટલે આપમેળે 2000 રૂપિયા ઘટશે. એ બેંક ખાતે ઉધાર આપણે હેડિંગ લખી રાખેલું છે ત્યાં રકમ આપણે મૂકી દેવાની છે. આમ કરી અને તમારે આ દાખલો છે એ બરાબર ધ્યાનથી સમજી અને તમારા પાકા ચોપડામાં ઉતારી લેવાનો છે, ગણી લેવાનો છે. અને આ દાખલાનો આપણે જો સરવાળો કરીએ તો એ સરવાળો છે એ 6 કરોડ 40 લાખ અને 61 હજાર રૂપિયા અહીંયા આપણને મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રમાણે આપણા પાઠ્યપુસ્તકમાં આપેલ દાખલા નંબર 16ને બરાબર આપણે સમજેલા છીએ અને તમારે એને ફેરબુકમાં સમજી અને ઉતારી લેવાનો છે. અસ્તુ, જય શ્રી કૃષ્ણ.